નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ ફિલ્મ જગતમાંથી એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભોજપુરી ઇન્ડસ્ટ્રીના પ્રખ્યાત સ્ટાર સુદીપ પાંડેના નિધનના સમાચાર છે. પરિવાર અને મિત્રોના જણાવ્યા અનુસાર બુધવારે સવારે હૃદયરોગના હુમલાથી તેમનું અવસાન થયું. સુદીપ પાંડેની વિદાય ભોજપુરી ઇન્ડસ્ટ્રી માટે એક મોટું નુકસાન છે. ઘણી ભોજપુરી ફિલ્મોમાં શાનદાર અભિનય કરનાર અભિનેતા સુદીપ પાંડેના અવસાનના સમાચાર છે. પરિવારના જણાવ્યા અનુસાર બુધવારે સવારે 11 વાગે હૃદયરોગના હુમલાને કારણે તેમનું અવસાન થયું. સુદીપના મૃત્યુ પછી તેના એક મિત્રએ કહ્યું કે તે ખૂબ જ મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યો હતો. મિત્રના મતે સુદીપનું ફિલ્મ કરિયર સારું ચાલી રહ્યું ન હતું. સુદીપે એક હિન્દી ફિલ્મ વિક્ટર બનાવી હતી, જેમાં ઘણા પૈસા ગુમાવ્યા હતા. આ ઉપરાંત સુદીપનું લગ્ન જીવન પણ ઘણા તણાવમાંથી પસાર થઈ રહ્યું હતું. બિહાર વિધાનસભા ચૂંટણી દરમિયાન અભિનેતા એનસીપીમાં જોડાયા અને તેમની પાર્ટીમાં એક પદ મેળવ્યું. ભોજપુરી અભિનેતા સુદીપ પાંડે પહેલાં મુંબઈના અંધેરીમાં રહેતા હતા, પરંતુ આજકાલ તેઓ તલોજામાં રહેવા લાગ્યા છે. હવે તેમનું મૃત્યુ કુદરતી હતું કે મામલો કંઈક બીજો હતો તે તપાસ બાદ જ ખબર પડશે. હાલમાં પરિવારના સભ્યો કહે કે તેમનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.